Audio Jungle. Audio Jungle.
બનાસકાંઠાની જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમની જળસપાટી પહોંચી છે 586.80 ફૂટે, જેની સામે દાંતીવાડા ડેમમાં હાલમાં 622 ક્યુસેક પાણી દાંતીવાડા ડેમમાં નોંધાઈ રહ્યું છે. જોકે હાલમાં દાંતીવાડા ડેમમાં કુલ ટકાવારી પ્રમાણે વાત કરીએ તો દાંતીવાડા ડેમમાં 55.40% જેટલું પાણી દાંતીવાડા ડેમમાં સ્ટોરેજ છે, જેની સામે ઉપરવાસમાં ભારે વરસાદને લઈને જે દાંતીવાડા ડેમમાં આવક નોંધાવી રહી હતી, જેમાં હવે નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. દાંતીવાડા ડેમમાં માત્ર ને માત્ર 622 ક્યુસેક પાણી છે જે દાંતીવાડા ડેમમાં આવી રહ્યું છે, જેની સામે દાંતીવાડા ડેમની જળ સપાટી 586.80 ફૂટે પહોંચી છે. સૌથી મહત્ત્વના સમાચાર કહી શકાય, દાંતીવાડા ડેમ 55.40% જેટલું ભરાઈ ચૂક્યો છે, એટલે ઉપરવાસમાં ભારે વરસાદને લઈને દાંતીવાડા ડેમની જળ સપાટી 586.80 ફૂટે પહોંચી છે. દાંતીવાડા ડેમની જળ સપાટી 586.80 ફૂટે પહોંચી છે. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને જે ઉપરવાસમાં રાજસ્થાન, ઇકબાલગઢ, અમીરગઢ સહિતની નદીઓ સજીવન બનતા દાંતીવાડા ડેમ છે એ 50% ઉપરાંત ભરાઈ ચૂક્યો છે. આપ આ દ્રશ્યો દેખી રહ્યા છો જે દાંતીવાડા ડેમના દ્રશ્યો છે. દાંતીવાડા ડેમ સંપૂર્ણપણે હાલ ભરાયેલો દેખાઈ રહ્યો છે.